બેસો બેસો બેસો. મોટા મોટા લાંબી પૂંછડી વાળા છ મોર એક સાથે આમ.
ક્યાં ક્યાં
આહા,
જતા રહ્યા,
એ તો એ તો અહીંયાથી ના દેખાય.
જતા રહેલા.
અમારું જે જાળી છે, અમારી બાજુની માનપણની બાજુની જાળી છે, ત્યાંથી અમે જોયા છ સાથે મોટા મોટા લાંબી પૂંછડીવાળા. અંદરની મા અન્નપૂર્ણા પછી સ્ટોર રૂમ ને એની જોડે જે જાળી અંદર જાળી છે ને, લોખંડનું બાણું છે જાળીવાળું. કેવું લાગે આમ દ્રશ્ય, દિવ્ય અલૌકિક સત્ય શિવ સુંદર. સરસ્વતી બ્રહ્મમુહૂર્તમાં દર્શન ક્યાં છે? સૂર્યનારાયણ ભગવાનના દર્શન, આકાશ, ધરતી, વન, શું જોવે માણસ, શું શોધે છે એ જ ખબર નહીં. તમે એકલા આવ્યા શેમાં?
બધા સાધન બદલી બદલીને, સાધનો બદલી બદલીને.
તો વહેલા નીકળ્યા છે.
હા, પાંચ વાગે નીકળ્યા હતા તો પહોંચી ગયા.
તો કેટલા વાગે પહોંચ્યા?
છ ચાલીસે અહીં ઉતરી ગયા.
હા, એ લોકોમાં જગ્યા નહીં હોય એમ
ના, અમે એમને કીધું જ નહોતું, ખબર નથી અમને, પણ અમારે વાત નહોતી.
કે એ આવવાના નથી? પૂછ્યું તું?
ના
હા હા. આ પેલા જીતુભાઈ કહેતા ઘણા વખત પહેલાં કે અમે શબ્દોની મજા લીધી, યાદ છે?
કહેતા કહેતા શિવડામાં શિવડામાં શબ્દોની મજા ખૂબ લીધી.
કહેતા હતા ને એવું તમારે છે?
ના પ્રભુ, બિલકુલ નહીં.
હા, તો અમને કાલે એવું થયું, ચાલું અનંત ચિતઘન બોલે એટલે એવું થયું.
એ વખતે અમારી અંદર પેલું પહેલા નંબરનું પંચામૃત આવતું હતું, એટલે અનંત તેજ ઘન જોયું ને.
એટલે અમને તમે કહેતા હતા કે નહીં અમે શબ્દોની મજા લીધી, એટલે હું અહીં ન હોવું જોઈએ.
નથી, બિલકુલ નથી.
મજા તો આપણે બધું ફરવા ગયા હોય ને ખાવા પીવાનું હોય ને હરવા ફરવાનું હોય, જોવાનું જાણવાનું, પિકનિક પિકનિક હોય, બીજો કાંઈક ઉત્સવ વાર તહેવાર પર્વ હોય, લૌકિક. અને આ તો શબ્દ નથી, પણ અમે એને શબ્દાન્વિત કર્યું કે અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. પણ હવે એ શબ્દથી અનુભવાય નહીં. શબ્દથી એમ ખ્યાલ આવે, આભાસ થાય કે બરાબર આ આ પ્રતિભાસ છે એવું આવ્યું અંદર બધું આકાશ, નક્ષત્રોને, સૂર્યચંદ્રને પ્રતિભાસ. પ્રતિભાસનો અર્થ શું કરો? પ્રતિભાસ આમ પ્રતિબિંબ જેવો અર્થ થાય ને, રિફ્લેક્શન. અમે એપિયરન્સ એવો અર્થ કરીએ, આભાસ માત્ર.
કેટલી દેખાવ માત્ર, આભાસ માત્ર.
એટલે તમે કેવું વચનામૃત યાદ આવ્યું?
અમને આ પૂર્ણ બ્રહ્મ અનંત તેજ ઘન અનંત ચિત ઘન એમ એ અંદર હતું એ વખતે જયારે જોયું ને ત્યારે. અને અમને પહેલી વખત જયારે સોળમું બનતું હતું ને તે વખતે અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા, એટલે અમને ગાંધીનગરમાં કીધું હતું કે આ એક સત્રાક્ષર એમ. તો એ પણ એટલે બધા સત્રાક્ષર અમે પોતે જ એ સત્તરમું આપ્યું ને પ્રભુએ હાથમાં, એટલે બધું એક રસ ચિત્ત ઘન છે એવું થયું.
એટલે આ આ શબ્દોની મજા લેતા હતા. એટલે મેં કીધું કે એવું તો નથી,
ના, પણ એવું નથી. ના.
આ તો વાહ ક્યાં કહેના, એ તો એવું જ છે ને, કહેવાથી કદાચ કોઈ ન સમજે એવું છે. મામા આગળ થઈ ગયા, મામા પ્રભુ રિયલ એન્ડ જેન્યુઅન કહેવાય. એટલો ભાવ કેવો, આપણે ડેલી અપડાઉન આટલું બધું. એટલે એમને થયું કે આપણે ઘણી વાર કીધું જ છે એમ કે સૂર્ય શબ્દ સૂર્ય નથી, સૂર્ય સૂર્ય છે. આકાશ શબ્દ આકાશ નથી, આકાશ આકાશ છે. મહાસાગર શબ્દ મહાસાગર નથી, મહાસાગર મહાસાગર છે. એમ ચિદાકાશ શબ્દ ચિદાકાશ નથી, ચિદાકાશ ચિદાકાશ છે. આવું છે. એટલે માણસ શબ્દથી એમ માને ને કે મેં જાણી લીધું બરાબર કે આ બધું અનંત સુધી ચિદાકાશ છે, તો એ જાણી ન કહેવાય. એ શબ્દથી રહ્યો હોય ને આ વશિષ્ઠ પ્રકાશથી સાંભળવાની વસ્તુ છે. અને જો એ એ ભ્રાંતિ રહ્યો હોય દેહાધ્યાસની, દેહ દેહ દ્રશ્ય હું મારું ને રાગ દ્વેષ ને બધું અંદર હોય, રાજ્ય ભોગો લક્ષ્મી અહમન વાસના, દ્રષ્ટા દ્રશ્ય જીવ જગત, દારેશના પુત્રેશના વિત્તેશના લોકેશના, સ્ત્રીની કામના, પુત્રની કામના, ધનની કામના, એ લોક પરલોકના ઇન્દ્રિયોના વિષય ભોગોની કામના, હવે સંસારની આસક્તિઓ, આશા તૃષ્ણા યશના કામના, એમ જ પાછું સાચું ને સુખ માનવું. અને એમાં આપણે બધું જાણીએ છીએ, ભણેલા ગણેલા છીએ, આપણે ધર્મનું, અધ્યાત્મ, પરમાર્થનું બધું જાણીએ છીએ, બધા સત્શાસ્ત્રોનું સત્પુરુષોનું બધું જાણીએ છીએ, જગતમાં બધા ક્ષેત્રનું બધું જાણીએ છીએ. એને પ્રતિભાસ કહે છે વસિષ્ઠ. અને આ છે જે એ તો પછી આખો પ્રકાશ છે ને પછી પ્રતિભાસ છે જ નહીં. પણ એ તો વસિષ્ઠ લાગેલા રહેવું જોઈએ. આ તો ઔપચારિક ફોર્માલિટી, ચાલો પાછા એમને લાગશે કે હું આવ્યો નથી તો હું ચાલો એકવાર જઈ આવું એમ. એટલે એ એને જેટલો સંસારમાં માયામાં ઇન્ટરેસ્ટ છે એટલો આમાં રસ નથી. આમાં રસ હોય ને તો છોડી જ ન શકે, અને પહેલાંમાં રસ હોય ને તો એ છોડી ન શકે. બોધ અને મોહ, આ બોધ છે ને મોહ છે. એટલે એટલે તમને પહેલેથી તો ન ખ્યાલ આવે ને, હાથમાં આવે એટલે ખ્યાલ આવે ને. આમ ધારો કે પંદરમો હાથમાં આવે, તમે શું કીધું? બે વિશે જ કીધું હતું ને, અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા આનંદ તેજગન.
એટલે હવે શું આવશે, વોટ નેક્સ્ટ એવું હતું અંદર.
હા, એટલે પણ અંદર આ એવું ન હોય કે શું આવશે.
અને જ્યારે આમ જોયું, ના એ એવું નહોતું આવ્યું. અને જ્યારે વચનામૃત હાથમાં આવ્યું ત્યારે અમે પોતે જ પરમાકાશ અનંત તેજ ઘન કલ્પ રહિત છીએ એવું જ્યારે જોયું ને, તો ત્યારે અનંત તેજ ઘન આવ્યું ને ત્યારે અમને અંદર આ પૂર્ણ બ્રહ્મ અનંત તેજ ઘન
હા હા, એ તો પાંચ છે જ, પહેલા પાંચ, પહેલાના જ પાંચ છે. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન, પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન, પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા. એ તો પંચ પરમેશ્વર જ છે, એ પહેલું છે. એટલે અમે પોતે જ છીએ એના સત્તર પૂર્ણ કરી દીધા, કાલે ત્રણ અખંડ લખી દીધા, એટલે અક્ષર બરાબર આવ્યા છે અને પ્રકાશ એ બરાબર છે. એટલે પહેલું શું હતું અખંડ જ્યોતિ સ્વરૂપનું પરમાત્મા?
એટલે જ્યારે પંદરમું હતું પછી પ્રભુએ કીધું કે હજી બે અમારે તૈયાર જ છે, તે વખતે અમને કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા જ છે એવું જેમ પેલામાં આવ્યું પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ, તો એવી રીતે આ અંદર આવેલું. પણ એ સોળમામાં આવી ગયું એટલે અમને ઓર આનંદ થયો કે હા, પછી ઓર આનંદ થયો કે આવ્યું.
હે,
પછી પહેલાથી તો સત્તર સુધી બધું જ અનંત એકરસ ચિદઘન એમ, તો પ્રભુ પોતે જ છે એમ. આ વચનામૃતમાં ભાગ પાડીને આ પહેલું ને આ સત્તરમું ને એમ નહીં, આખું ચિદઘન એવી રીતે આવ્યું.
હમ એટલે સ્વસંવેદ્ય છે અને સહજ નિર્વિકલ્પ છે. મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ, એક એક સત્રાક્ષર છે ને એ સંપૂર્ણ છે એમ, એને બીજા કોઈ આધારની જરૂર નથી એમ. એટલે બધું અમે પાછું એક જ સત્રાક્ષરમાં સમાવી લઈએ છીએ, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, એ રીતે. પણ એને એક્સપોઝ પર શબ્દ જુદા છે પણ પ્રકાશ તો એક જ છે. એટલે પણ કોઈ માણસ શબ્દથી સમજે, અન્ડરસ્ટેન્ડિંગ, તો એને એ પ્રકાશ નથી, એ પ્રકાશ નથી. જ્યાં સુધી એમાં મોહ હોય ને, માયા, ભોગવાસના, ભ્રાંતિ, મોહ બધું, તો એ શબ્દો સમજી શકે, બૌદ્ધિક, શાબ્દિક બૌદ્ધિક. અને આમ આમ પોતે જ પ્રકાશ છે એવો ન રહી શકે. અને જે તૈયાર હોય ને શુદ્ધ, જે રામ જેવો પૂર્ણ વૈરાગ્ય અને પૂર્ણ મુમુક્ષત્વ, કે આ બધું કેમ ભાસે છે, આમાં કોઈ સાર નથી લાગતો, આમાં કાંઈ જોતું નથી, મને મારા પરમપદમાં પૂર્ણ વિશ્રાંતિ જોઈએ, તો સીધો જ એ જે આખો પ્રકાશ છે એ જ રહે પોતે જ. એટલે પોતે રામનો રહે, વશિષ્ઠનો રહે, સદાશિવનો રહે, સરસ્વતીનો રહે, વાલ્મીકીનો રહે, પણ પોતે જ આખો પ્રકાશ છે. એવી રીતે અહીંયા પ્રકાશ એવી રીતે છે, એમ કે આ માણસ છે ને એ પ્રકાશ કરે છે એવી રીતે નથી. એમ કે આ સત્શાસ્ત્ર છે ને એના આધારે પછી જે જે મૂળ પ્રકાશ છે, અનંત પ્રકાશ છે, એ પ્રકાશ કરે છે એમ નહીં, પોતે જ મૂળ અનંત પ્રકાશ છે, એવું ઇનેટ છે, ઇન્ફાઇનાઇટ પ્યોર કોન્શિયસનેસ. પણ અમે હવે કોન્શિયસનેસ શબ્દ એ ઇંગ્લિશ શબ્દ છે, એ લોકો પાસે આ ચૈતન્ય માટે શબ્દ નથી, એ લોકો કોન્શિયસનેસ વાપરે છે. પણ અમે શું કે infinite omnipresent eternal absolute supreme divine light, જે પ્રકાશ રેડ્ડીએ કીધું, જે અહીંયા તમારા ચીફ જજ હતા અને પછી સુપ્રીમમાં ગયા, this type light never seen. એમણે જનક પ્રભુને બોલાવીને કીધું કે આવો પ્રકાશ ક્યારેય જોયો નથી. તો એ લોકો તો જીનિયસ હોય, બધું જાણતા હોય, જગતના બધા ધર્મો કે કાયદા કાનૂન બધું, તો એ લોકો જ આ વસ્તુને એપ્રિશિએટ કરી શકે. સાધારણ સંસારી વિષય જીવને એપ્રિશિએટ ન કરી શકે. એમ કે બરાબર છે, આ એક છે ને એ સત્સંગ કરે છે ને એવું હોય, એને ખરેખર એપ્રિશિએટ કરે ને તો આમ આરપાર થઈ જાય કે પોતે જ પ્રકાશ છે અને પોતે આ નથી ને આ જગત નથી. This type light never seen એટલે અનંતપૂર્ણ નિરપેક્ષ સત, એટલે પણ શાબ્દિક બૌદ્ધિક રીતે સમજવું એ અલગ વસ્તુ છે અને પોતે જ અનંતપૂર્ણ નિરપેક્ષ સત છે. હું જ્યારે હું સાથે નથી હોતો એટલે એનો અર્થ એમ કે આ જે એપરન્ટ હું છે, એપિયરન્સ, એ હું નથી અને પછી હું પોતે જ, એમ અમે પોતે જ તો પરમ ચિદાકાશ અનંતપૂર્ણ નિરપેક્ષ સત છીએ, અમે પોતે જ અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ છીએ એ રીતે. પણ એ એ એટલે અમે પોતે જ છીએ એ રીતે પ્રકાશ થયો છે.
એટલે એ બીજું છે ને અમે આ બીજું છે અને અમે એનો પ્રકાશ કરે છે એવી રીતના છે. અથવા તો જે રિયલાઇઝેશન છે સાહેબ કે હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું, એનો આપણે અને પ્રકાશ તો હતો જ, એટલે અમે સત્રાક્ષર આપણે કર્યું છે. અવાજ તો આ જ હતો પ્રકાશનો, હું હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું. પછી આપણે સ્વપ્રકાશ કરીને સત્રાક્ષર, કારણ કે પ્રકાશ જ હતો અને પ્રકાશનો જ. તો એ હું આ છું અને અનંતપૂર્ણ પરબ્રહ્મ બીજું છે ને આણે પ્રકાશ કર્યો એમ નહીં, એટલે અમે પોતે જ, હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ છીએ. હવે આ કોઈને સમજાય જ નહીં, કારણ કે બધા આ જોતા હોય અને એ કારણ કે પોતાને રમણ કે છે જે પોતાને દેહ જોતો હોય એટલે એ સામે પણ વસીટ હોય તો એને દેહ જુએ, પણ વસીટ કે હું આ વસીટ નથી અને હું અનંત સ્વતઃ ચિદાકાશ છું અને હું આ રામ નથી, તું આ તમે આ રામ નથી અને તમે અનંત સ્વતઃ ચિદાકાશ છો અને આ જગત જગત નથી ને અનંત સ્વતઃ. પણ આ આ છે ને એમ પ્રતિભાસ રહ્યો હોય, પ્રતિભાસ ભ્રાંતિ, એમાં એને આ દેહાધ્યાસ હોય, પુરુષ સ્ત્રી પ્રજા પ્રજાની પ્રજા, ઘર ધન, પોતે ભણેલો ગણેલો બધું જાણતો, બધું કરતો રહેતો કરતો જીવ, આપણે બસ બરાબર છે, આપણે સાચા છીએ ને આપણે સુખી છે, ખોટું કરતા નથી અને કોઈને દુઃખ દેતા નથી. પણ એ નહીં, એ પણ પ્રતિભાસ જ છે. ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ એ પ્રતિભાસ છે. એટલે માંડુક્ય ઉપનિષદ પ્રમાણે સમષ્ટિ સાક્ષી સાક્ષી બ્રહ્મ અને સમષ્ટિ સાક્ષી, અને ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ સમષ્ટિ સાક્ષી, અને આત્મા એ વ્યષ્ટિ સાક્ષી અને જીવ મન દેહ વ્યષ્ટિ સાક્ષી, તો એ પણ નથી. અને પરમ ચિદાકાશ પરમ, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. હવે આ વસ્તુ પેલો દેહ રહેનારો હોય એના દેહ દેખાય કે આ એનું બોલે છે એમ, એ પરમ સત્ય છે ને પરમ તત્વ છે અને આ સત્શાસ્ત્ર છે, સદગ્રંથોમાં શિરોમણી છે, એટલે એ એનું સરળ શ્રવણ થાય ને એનો તત્વબોધ કરે છે એમ સમજે દેહાધ્યાસવાળો એમ, નહીં તો એ આ છોડે જ નહીં, કારણ કે બીજું અહીં નથી અને એને બીજું છે, અને આ એને એમ લાગે કે શાબ્દિક બૌદ્ધિક છે. એક માણસ છે તો ઘણા માણસો કરે, આપણે પણ જાણીએ છીએ, આ આપણે પણ વાંચેલું છે, જાણેલું છે અને સાંભળેલું છે એમ. પછી એકનું એક ક્યાં સુધી સાંભળવું? પેલું એમ ન લાગે કે હું એકનું એક ક્યાં સુધી કરવું, એ નથી થતું. અને પાછો વર્ણાશ્રમ ધર્મ અમુક જ માને, નહીં તો પચાસમે વાનપ્રસ્થ આવે એ ન માને, પંચોતેરમે સંન્યાસ આવે એ ન માને, સાત આઠ વર્ષે બ્રહ્મચારી બટુક. આમ વસિષ્ઠે કીધું છે કે જન્મથી માણસે આત્મજ્ઞાન પ્રાપ્ત કરી લેવું જોઈએ. સાત આઠ વર્ષના બ્રહ્મચારી બટુકે આત્મજ્ઞાન પ્રાપ્ત કરી લેવું. એ સંસ્કાર જ ન હોય, અભ્યાસ જ ન હોય, વૈરાગ્ય જ ન હોય ને.
વાસના જ હોય. એટલે વાસના સૌથી મોટો, વૈરાગ્ય સૌથી મોટો મિત્ર છે અને વાસના સૌથી મોટી શત્રુ છે. એટલે આ બધું શું છે કે ખાલી ઉપર છલ્લી સમજણ હોય એમ. એકદમ જો ઇનનેટ હોય તો આ જ રહે, પછી બીજું રહે જ નહીં. અને બીજું રહે છે બતાવે છે કે વાસના છે એટલે પુનરપી જનનમ પુનરપી મરણમ જનની જઠરે પુનઃ શયાનમ. એટલે જે તમે as you think so you become, જેવો સંકલ્પ, અવિદ્યા વાસનાનો સંકલ્પ, અને સંકલ્પના પછી હું ને જગત, હું ને મારું, પછી એ પ્રમાણે પછી આ ઘર ને ધન ને આ સ્ત્રી પુરુષ ને પ્રજા ને પ્રજાની પ્રજા ને ચાલો ચાલ્યું. પછી ભણો ગણો, નોકરી ધંધા કરો, આપણે કુટુંબ નિર્વાહ કરવાનો છે, આપણે પછી આપણા કુળ કુટુંબ જ્ઞાતિ સમાજ દેશ દુનિયા છે, આપણું ગામ છે, આપણું વર્તુળ છે, આમ છે તેમ છે, ફર્યા કરે. પછી ઘાંચીનો બળદિયો હોય ને, નહીં તો આમાં પછી સીધો જ પોતે જ પોતે જ અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છીએ. અમે પોતે જ પરમાકાશ કેવળ અનંત શુદ્ધ તેજઘન છીએ. અમે પોતે જ પરમાકાશ અખિલાત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. હવે જો રામે વશિષ્ઠને માણસ તરીકે કે મુનિ તરીકે કે ચલો મારા રઘુકુળના કુલગુરુ છે, બ્રહ્મના માનસ પુત્ર છે, ચિરંજીવ છે અને મારા ગુરુ છે, એ રીતે સાંભળ્યો જ ને તો એમને નિર્વિકલ્પ સમાધિ ન થઈ હોત અને જીવ બ્રહ્મની એકતા ન થઈ હોત અને એમણે વશિષ્ઠને સંબોધન ન કર્યું હોત કે હે પરમચિદાકાશ વશિષ્ઠ મુનિ. તો એ એ ખાલી ઉપચાર નથી, ઔપચારિક નથી, ખાલી કૃત્રિમતા ઔપચારિકતા આડંબર નથી, રિયલ રિયલમાં ટ્રુથ છે કે આ વશિષ્ઠ દેખાય જ છે પણ એ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે. એટલે એવું કોને દેખાય કે જેને પોતાને એની જ લગ્ની હોય. જેમ મીરાને કૃષ્ણની લગ્ની છે, રામકૃષ્ણ પરમહંસને કાલીની લગ્ની છે, જેમ રમણને અરુણાચલેશ્વરની લગ્ની છે, જેમ તુલસીને રામની લગ્ની છે, તો એવી લગ્ની હોય પોતાના જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિમાં પોતાના જ, એ કોઈ બીજું નથી, પોતે બીજું નથી ને એ બીજું નથી, પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ. પણ એ શબ્દોમાં જ હોય, બોલવામાં જ હોય, ખાલી એનું ઉપર છેલ્લું જ હોય, બાકી અંદર તો હું પુરુષ છું ના સ્ત્રી છે એમ મરી ગયા બધી, અને આ પ્રજા છે ને પ્રજા ને પ્રજા છે, ઘર છે ને છે, અને પાછળના સુખી રહે એવી વ્યવસ્થા કરીને જવાનું, ખલાસ. એટલે ઉત્તમ મનુષ્ય દેહ મળ્યો તો આ રીતે બસ આ ભોગવાસનામાં જ, ભ્રાંતિમાં જ, એમાં જ સુખ ભ્રાંતિમાં જ વેડફી નાખવા માટે કે આપણે બધું જાણીએ છીએ, આપણા જ્ઞાન એ સાચું છે, આપણી ભક્તિ એ સાચી છે, પણ એ શેમાં? એ પ્રાતિભાસિક છે, આભાસ ભ્રાંતિ છે, આભાસ કલ્પના છે, એ વસ્તુ નથી. પણ એ ન સમજે, મરી ગયા. એટલે આમાં તમે જુઓ તો ક્યાંક જ જોવા મળશે, અને એમાં જુઓ તો રાત દી રચ્યો પચ્યો રહેશે.
ખ્યાલ આવે? જેને રામકૃષ્ણ છે એના હૃદયમાંથી એક પળ પણ કાલી ખસે તો એની નિષ્ઠા ન કહેવાય. રમણમાંથી એક પળ પણ અરુણાચલેશ્વર ખસે તો એ એ રૂપ ન કહેવાય. એ નિષ્ઠા નહીં, એ રૂપ જ, એ મય જ. રામકૃષ્ણ અને કાલી અભેદ, રમણ અને અરુણાચલેશ્વર અભેદ, મીરા અને કૃષ્ણ અભેદ, જ્ઞાનેશ્વર અને વિઠ્ઠલ અભેદ, તુલસી અને રામ અભેદ. અમે અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ એક જ, not difference, અભેદ. એટલે અમારે કીધું જ છે કે અમે પોતે જ છે કે નહીં, એમ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ એમ કરીને પછી કે કલ્પ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છે ને, ભ્રમ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ મોહ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ નામ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ રૂપ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ જન્મ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ સ્થિતિ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ નાશ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ ભાગ રહિત છીએ. આખી સિરીઝ સરસ છે અને સહજ છે. અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ ભેદ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છેદ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ સાક્ષી રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ સાક્ષ્ય રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ દ્રષ્ટા રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ દ્રશ્ય રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ બંધ રહિત છીએ અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ મોક્ષ રહિત છીએ. છે ને? એટલે આ વસ્તુ એકદમ રિયલ છે, ટ્રુથ છે. કેમ? કારણ કે છે જ, બીજું છે જ નહીં. એટલે બીજું કેવી રીતે હોઈ શકે અને આ કેમ ન હોઈ શકે? આ જ છે. પણ માણસ ખાલી શાબ્દિક બૌદ્ધિક સમજ હોય તો એ એમાં જ ફસાયેલો રહે અને ડૂબેલો રહે. અને માણસને ખરેખર એમ અંદરથી જ મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ, પોતે જ અમે પોતે જ મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ. સ્વસંવેદ્ય એટલે પોતાથી અનુભવાય એવું. જે જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વરી લખી તો પહેલો જ ઓવી મરાઠી, સાડા સાતસો વર્ષ જૂની મરાઠી. ઓમ નમો જી આદ્યા વેદ પ્રતિપાદ્યા જય જય સ્વસંવેદ્યા આત્મરૂપા. સ્વસંવેદ્યા આત્મા પોતાથી અનુભવાય છે. સદાશિવે પણ એ જ કીધું કૈલાસમાં કે શાસ્ત્ર ગુરુ અવિદ્યાનો ક્ષય કરતા નથી, અવિદ્યા છે જ નહીં, એવો બોધ જ અવિદ્યાનો ક્ષય છે. તો એ બોધ જ પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. એ જ બોધ વસિષ્ઠ બોધને જુદો નથી. અહીંયા માણસ વૈચારિક બોધ જે જેમ માને છે ને કે આપણા આપણે બુદ્ધિથી આપણે જાણીએ, એ બોધ નથી. આ આભાસ છે, પ્રતિભાસ, પણ એ સ્વયં પ્રકાશ છે, સ્વસંવેદ્ય છે અને સહજ નિર્વિકલ્પ. એટલે સદાશિવે શું કીધું કે શાસ્ત્રગુરુ અવિદ્યાનો ક્ષય કરતા નથી, અવિદ્યા છે જ નહીં, એવો બોધ જ અવિદ્યાનો ક્ષય છે. એટલે અવિદ્યા છે તો એ બોધમાં ન આવે અને બોધ અવિદ્યામાં ન આવે, અને બોધ છે એ જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. સમજે? અને પછી કીધું કે શાસ્ત્રગુરુ આત્માને પ્રકાશતા નથી, આત્મા સ્વયં પ્રકાશ છે અને પોતાના પ્રકાશથી જ જણાય છે અને બીજો પ્રકાશ જ નથી. હવે આ વસ્તુ માણસે વાંચી હોય, સાંભળી હોય, બોલતો હોય, પણ એ રહ્યો હોય હા કે હું આ પુરુષ છું, આ સ્ત્રી છે, આ પ્રજા છે, પ્રજાની પ્રજા છે, આ ઘર છે, આ ધન છે, આ આપણું ગામ છે, આપણું ફેમિલી છે ને રિલેટિવ્સ છે ને આપણું કુળ કુટુંબ, જ્ઞાતિ, સમાજ, દેશ, દુનિયા. એટલે માણસ તો અહીંયા ક્યાં માર્યો જાય છે ખબર પડે છે? ક્યાં પોતે છેતરાય છે અને આને ગૌણ કરે છે, આને ઓળખી શક્યો નથી, વસિષ્ઠ પ્રકાશને ઓળખી શક્યો નથી. વસિષ્ઠ પ્રકાશને ઓળખે તો પોતે નથી ને જગતે નથી, અને પછી પોતે જ પ્રકાશ છે. અહીંથી લઈએ આપણે અનુલોમ વિલોમમાં, એટલે પ્રકાશ હું બની ગયો છે, પ્રતિભાસ માત્ર, ભ્રાંતિ માત્ર, કલ્પના માત્ર, આભાસ માત્ર. એપિયરન્સ કયો, રિફ્લેક્શન કયો, પ્રોજેક્શન, પ્રક્ષેપ કયો, સમજાય છે કે નહીં? તો કંઈ પણ કયો, ઇલ્યુઝન કયો, ડિલ્યુઝન કયો, હેલ્યુસિનેશન કયો, પણ ભ્રાંતિ કયો એક શબ્દમાં. તો પ્રકાશ ભ્રાંતિ માત્ર હું ને જગત બની ગયો, અને પ્રકાશમાં ભ્રાંતિ માત્ર એ અજ્ઞાન ભાસ્યું, તો પાછું એમાં જ્ઞાન ભાસ્યું, વસિષ્ઠ પ્રકાશ આવ્યો, અને પાછું પોતે જ એ પ્રકાશ જ છે અને આ ભ્રાંતિ થઈ જ નથી, છે જ નહીં. તો એવું શબ્દોમાં સમજે છે, બૌદ્ધિક સમજે છે. જો એને રિયલાઇઝ થયું હોય, જેમ કે રમણને આત્મ સાક્ષાત્કાર થયો, તો પછી એ જ રહ્યા. એમ કે હું અનંત શુદ્ધ ચિદાકાશ છું, શુદ્ધ ચૈતન્ય આત્મા છું, એમ એ એવું થતું નથી. એને એને માટેનો પ્રયત્ન નથી. અને પેલો બધો પ્રયત્ન છે દેહાધ્યાસના હું મારુંનો રાત દિવસ એમાં આમાં શું આપણે જરૂર છે, શું જોવે છે, શું કરવાનું છે, એમ. પછી આપણે આ જ્ઞાતિના છીએ, એ જ્ઞાતિમાં આપણા પરંપરામાં આપણા વારસામાં આપણને જે અધ્યા આપણો અભ્યાસ સંસ્કાર છે તો એ પાછો છોડવો નહીં. એટલે બધા ચાલો ચાલો ચાલો. એક એક બ્રહ્મદેવતા આવ્યા હતા અમારી પાસે વર્ષો પહેલાં. એટલે હું ચાલીસ વર્ષથી આ કર્મકાંડ ઉપાસના બધું કરું છું. આ મને બધું જડ ભ્રાંતિ જેવું લાગે છે. બધું હોય ને કોષા કોશી, તરબાણું, આ જળ, આ પાત્ર, તો શું છોડી દઉં? આ એને યોગ સાંભળ્યો, વસિષ્ઠ પ્રકાશ સાંભળ્યો. એટલે અમે કીધું આમાં પકડવા છોડવાનું કાંઈ નથી, પણ જે તમે ખરું તત્વ સત્ય છે એને જાણો, અનુભવોને રહો એમ. એટલે ઓટોમેટિક ધારો કે તમે અનંત સુધી ચિદાકાશ અનુભવ આવી ગયો, આમાં કાલે જ આવ્યું કે જાણીને અનુભવીને રહો, બરાબર છે. બાકી બધું પ્રતિભાસ ભ્રાંતિ છે. આકાશને એમાં આ નક્ષત્રોને સૂર્ય ચંદ્ર, તો આ બધું પ્રતિભાસ છે. આ બધું એનું ફળે છે, ભૂગોળ બધું ફરે છે ને એ કાંઈ નથી, અનાનંદ શુદ્ધ ચિદાકાશ છે. તો તમે જાણો, અનુભવનો રહ્યો, એવું કોઈ નથી. એ આ જ સમજે. એટલે એ એ બ્રહ્મદેવતાને એમ ન કીધું તમે છોડો. કદી કોઈને એમ કીધું? અમે તો એમ કીધું કે કોઈના સેન્ટરને છેડો નહીં એમ કીધું, પણ સેન્ટર નથી એવું એને જાણવા દો. કારણ કે વસીર કહે છે કે આકાશમાં જેમ કાળું ટપકું કલંક કદી સંભવે નહીં, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક કદી સંભવે નહીં. તો અહમનો જ આ સંસાર છે, એ અહમની અંદર છે, અહમની બહાર નથી. સમજે? એટલે પોતાના દેહ અહમ પોતાની સાથે દેહને જોડે, એટલે પોતાના દેહમાં માની અને પછી સંસારને બહાર સમજે છે. પણ દેહ અને સંસાર અહમની અંદર છે, એટલે એ અહમ છે સમષ્ટિ મોટો ચિદાભાસ છે, સમષ્ટિ મોટી જીવકલ્પના, અને એનો એટલે એ ઈશ્વર અને એનો સંકલ્પ સૃષ્ટિ સ્થિતિ પ્રલય કરતાનું એ બ્રહ્મા વિષ્ણુ મહેશ, એ હિરણ્યગર્ભને એનો પછી સમષ્ટિ મોટો વિરાટ દેહ, પછી એના પાર્ટ એન્ડ પાર્સલ અવિભાજ્ય અંશ, એટલે વ્યષ્ટિ જીવ, વ્યષ્ટિ મન, વ્યષ્ટિ દેહ. પછી અધિષ્ઠાન રૂપે સમષ્ટિ બ્રહ્મ વ્યષ્ટિ આત્મા, પણ પછી અયમ આત્મા બ્રહ્મ એટલે એક જ. પણ મૂળ આ બધું શાબ્દિક ને ભૌતિક જ્ઞાન જ્ઞાન નથી, બોધ નથી, પણ એ પોતે જે ચૈતન્ય છે સ્વસમેધ્ય અને પોતે જ અનુભવ છે, જ્ઞાન છે, બોધ છે, પ્રકાશ છે, તેજ છે, જ્યોતિ છે. તો એ એ પોતે છે એ જ રહે અનુભવે. જાણે જાણવું અનુભવવું આને સાપેક્ષ કીધું છે. આ ભ્રમ થયો છે ને, હું આ છું જગત, પણ આ નથી થયું, અને પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે. પણ એ એ આત્મ સાક્ષાત્કાર માટેનો મનુષ્યનો પ્રબળ પુરુષાર્થ નથી હોતો. કીધું ને કે બે ઘેટા લડે તો જે પ્રબળ હોય એ જીતી જાય. તો વૈરાગ્ય આત્મજ્ઞાન ઘેટું અને વાસના અને સંકલ્પને હું ને જગત હું મારું, આ દ્રશ્ય ભ્રાંતિ, આ પ્રબળ હોય એટલે આમાં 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 ખાલી ઔપચારિક હોય, આપણે જઈએ આવ્યા એટલે એને એમ ન લાગે આપણે આવ્યા નહીં. આવું it is meaningless. મૂળ વિષય પામરને તમે ગમે એટલું સમજાવો એ સમજે નહીં. એ તો એમ કે હું ઊંચી ક્વોલિટીનો જીવ છું, આત્મા છું. આ તો ભલે જો કોઈ છે જ નહીં એ ખબર નથી, ઈશ્વરે નથી, પછી બીજો તો હોય જ ક્યાં નહીં. અને એ વસીટમાં જ છે કે પરમસત્તા પરબ્રહ્મનું માયારૂપી દર્પણમાં પડેલું સમષ્ટિ મોટો જીવકલ્પના નામનું પ્રતિબિંબ જ ઈશ્વર કહેવાય છે. ત્યાં પછી આ અંશ તો હોય જ ક્યાંથી? પછી તો ગીતા કો એવી રીતે ગોખી હોય, મમય વાંસો જીવ લોકે જીવભૂત સનાતન, એટલે આપણે જીવ છીએ, મનસષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશે, બસ પછી જન્મીએ છીએ મરીએ છીએ. એ કાંઈ નહીં. અને વસિષ્ઠ સિવાય જો કોઈ માણસ હોય અને એને પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે, પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, અને પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છે, પોતે જ પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છે, પોતે જ પરમાકાશ અખિલાત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, અને પોતામાં પોતા વિના બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. તો એ વસિષ્ઠ પ્રકાશથી જ રહેવાય. સાપેક્ષતાથી કહેવું હોય તો હું આ છું અને આ મારો સંસાર છે એવાની વાત છે. તો એ હું આ નથી ને આ સંસાર નથી. જેવી રીતે પદ્મ મરી ગયો અને લીલાએ શોક કર્યો અને એને સરસ્વતી પ્રસન્ન કરીને સરસ્વતી બોધ આપ્યો કે શું તું શા માટે શોક કરે છે? તો વિચાર કર કે હું કોણ છું ને આ સંસારમાં શું છે. તો આ બધું અસત અસાર અને દુઃખ જ છે, અને મિથ્યા નાશવંત છે, અને સ્વપ્ન જેવું મૃગતૃષ્ણાના જળ જેવું છે, અને ઉઘડતી નથી. મરી ગયા સુધી ડોસો એમાં ને એમાં જ મરી જાય, નીકળે જ નહીં. પચાસ મેં વાનપ્રસ્થાશ્રમ આમ કે હું આ જ્ઞાતિનો છું, હું ઊંચી જ્ઞાતિનો છું, પણ વાનપ્રસ્થ ક્યાં ગયું? ખાટલે મોટી ખોટ કે પેલો બ્રહ્મચર્ય જ ન આવ્યો, સીધા ઘોડે ચડ્યા અને સીધા છેલ્લો વરઘોડો. રામ નામ સત્ય. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વ સ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ આડત્રીસમો, આડત્રીસમો રાઉન્ડ.